હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન છો. ભાઈ, જલસા જ હોય ને. હમણાં તો કેરીની સિઝન છે ભાઈ, મને ખૂબ ભાવે છે, તમને બધાને કેરી ખૂબ ભાવે છે. ભાઈ, કેરી વેરીનો રસ મસ્ત મજાના ખાતા રહેજો અને એસીમાં મસ્ત મજાના સૂઈ જાજો, ગોલ મોટલ થઈ જાજો. ભાઈ, દેખાવ છે એકદમ લાલ ચટક મસ્ત મજાના થઈ ગયા છે મારા વાલા વડીલો. તો બસ મસ્ત મજાનો આરામ કરીને મારા બ્લોગમાં સાંજે આવી જાજો. તો ભાઈ, 1:30 વાગ્યો છે અને બ્લોગ સ્ટાર્ટ થાય છે 1:30 વાગે. મસ્ત મજાનું સ્વાગત છે તમારું બધાનું મારા સ્વીટ હોમમાં. તો ભાઈ, મારે તમને એક ખુશખબરી દેવી છે, તો બન્યા રહેજો અને એ તમે જોઈને પણ રાજી થઈ જશો અને સાંભળીને પણ રાજી થઈ જશો. તો બસ શાક મારું થઈ ગયું છે, બટેટાનું શાક છે, રોટલી કરવાની બાકી છે. તો ફટાફટ મારી રોટલી કરો ને આજે મારે બ્લોગ ન્યાનો ઉતારો છે જોબનો. ભાઈ, હમણાં તો બહુ મજા આવે છે, કારણ કે વરસાદની સિઝન તો નથી પણ આવે છે, ઠંડુ હવામાન થઈ ગયું છે એટલે મજા આવે છે. પાછા 2 દિવસથી તડકો પડે છે, તો તડકાના ક્યાંય જાતા નહીં, મસ્ત મજાના એસીમાં આરામ કરજો અને પછી આવી જજો મારા બ્લોગમાં. ફટાફટ મારી રોટલી કરી લો, પછી મારે જવાની તૈયારી. જવામાં તો જે વાર છે 3 વાગે, પણ જમવું કામ કરીએ તો ચાલો ફટાફટ મારી રોટલી કરી લો. હે ગાઈસ, તો મારાથી રહેવાયું જ નહીં, શાંત તો મારાથી થશે જ નહીં. મેં તમને કીધું કે હું તમને પછી છેલ્લે ખુશખબરી દઈશ, પણ હું એટલી બધી ખુશ છું. તો આમથી હું તમને તમારી સાથે બધી વાત શેર કરું છું, કારણ કે તમે તો મારા વાલા વડીલો છો. તો બસ એટલે મારાથી ન રહેવાનું, એટલે મેં કીધું ફટાફટ તમારી સાથે ખુશખબરી શેર કરું. તો ખુશખબરી એ છે કે મારું ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું. તો ભાઈ, હું તો બહુ જ ખુશ છું અને I hope કે તમે બધાએ તે મારું ફર્સ્ટ પેમેન્ટ જોઈને ખૂબ જ ખુશ હશો. તો બસ આવી રીતે મને આશીર્વાદ દેતા રહેજો કે હું મારા જીવનમાં જો કે આગળ વધવાની કોઈ ઉંમર જ નથી હોતી. જ્યારે આપણને એમ થાય કે મારે કંઈક કરવું છે તો બસ એ વાત કરી જ નાખવાનું અને આગળ વધતું રહેવાનું. તો બસ હું આવી રીતે જોબ કરતી રહું અને મારું મસ્ત મજાનું આવું પેમેન્ટ આવતું રહે. તો ભાઈ, કાલે મેં મને પેમેન્ટ આપ્યું, આ મારો પગાર આપ્યો, ત્યારે મેં મેડમને કહ્યું કે તમે માતાજી આગળ મૂકી દો, તો એ રાજી થઈ ગયા. અને એણે એમ પણ કીધું કે માતાજી તમને આવી રીતે બરકત દે. અને મેં પણ મનથી આશીર્વાદ એવી રીતે કીધું કે તમારો ધંધો પણ, તમારો બિઝનેસ એ દિવસને રાત આગળ વધતો રહે. તો બસ બધાની ગાડી ચાલતી રહે. તો છે ને મસ્ત મજાની ખુશખબર. પણ હું તમને કહીશ ને કે અમારો કેટલો પગાર છે, તમે મને કમેન્ટ કરીને કહેજો અને સાચો જવાબ હું તમને કાલે દઈશ. તો બસ આશીર્વાદ મને આવી રીતે દેતા રહેજો. હું મસ્ત મજાની મારી જોબ કરતી રહું, જીવનમાં આગળ વધતી રહું અને આવા મારા પગાર આવતા રહે. તો મેં ઘરે આવીને તે ભગવાનને ધર્યા હતા, ન્યાય ધર્યા હતા. ફટાફટ મારી રોટલી કરી લઉં છે ને ખુશખબરી. તો બસ ફટાફટ રોટલી કરે, જમી ખાઈને પછી આપણે તૈયાર થઈએ. બાય બાય છે ને. તો અહીંયા મસ્ત મજાની મારી ખીચડી થઈ ગઈ છે, બટેટાનું શાક થઈ ગયું છે, અહીં રોટલી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, હવે વાગ્યા છે 3, એટલે કે એમાં 10 મિનિટની વાર છે.
અને અહીંયા ઉમેશના પપ્પા આરામમાં છે. એ આરામ કા મામલા. ઉમેશના પપ્પા મજામાં ને? જમી લીધું ને? તડકો લાગ્યો ને? હુઈ જાઓ હવે. ગાઈસ, તો અમારા મેડમને ગિફ્ટ આવ્યું છે અહીંયા પ્લાન્ટનું. કેટલા મસ્ત પ્લાન્ટ છે, નાના નાના. હાય ગાઈસ, તો 4:30 વાગ્યા છે અને થોડુંક કામ કર્યું અને થોડા કસ્ટમર આવ્યા હતા, એને અટેન્ડ કર્યા. તો હવે હું બેસું છું કુલર આગળ. અમારી મંડળી પાસે થોડીક વાર બેસે, માઇન્ડ ફ્રેશ કરે, પછી પાછા કામે વળગે અને બને તો પાછી મળીશ ને કે પછી રાતે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ.
માસી ક્યાં ગયા? તમારે તો જલસા છે, કુલર આગળ બેસીને આરામ કરવાનો. કા
હા,
અમારે કામ કરવાનું બધું.
અમારે જલસા ઉડી જવાનું.
હા, કેટલા વર્ષના થયા? કેમ? કેમ ન પૂછાય? હે,
ગમે લેડીઝની ઉંમર નહીં પૂછવાની.
હવે ખબર પડી, નકર હું તો પૂછતો જ બધાને.
હવે નહીં પૂછતો.
ઓકે.
મજા આવે બાકી અહીંયા.
કુલર લીધું છે, જોવો શેઠે અમારા. માસી આરામ કરે છે.
હેલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો વાગ્યા છે 10:45 અને I hope કે તમે જમી જ લીધું હશે. શું મારી વાત જોતા હતા કે આ ક્યાં ગઈ છે, હજી આવી નહીં? તો હું આવી ગઈ હતી 9:30 વાગે અને રસોઈમાં કહી હતું સેવનું સરસ મજાનું શાક, સેવૈયાની ખીર કરી હતી અને મસ્ત મજાની ક્રિસ્પી ભાખરી કરી હતી. ભાઈ, જમવાની બહુ મજા આવી ગઈ. બાય the way, તમારી વાટ મેં ઘણી જોઈ, રાહ બહુ જોઈ, પણ તમે લોકો આવ્યા નહીં, એટલે તમારા બદલે મેં જ જાજુ જમી લીધું. અને કિચનનું મારું કામ બધું થઈ ગયું છે, વાસણ ઉટકાઈ ગયા છે. બાય the way, ત્યાં તે બહુ મજા આવી હતી. અને આ સરસ મજાની મને કમેન્ટ કરજો કે મારો પગાર કેટલો છે, તો હું તમને રિપ્લાય દઈશ, સાચું કહીશ. તો બસ આજનો મારો આજનો બ્લોગ હું પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે, નવી સવાર સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ. તમે તબિયતનું ધ્યાન રાખજો, મસ્ત મજાના સપના જોજો. બાય, કાલે પાછા આવી જજો. જય સ્વામિનારાયણ.